જય કિસાન ભાઈઓ મિત્રો, આજે તો આપણે લસણ વિખડવા મંડ્યા છીએ. તમે જોઈ શકો છો લસણ. જય કિસાન ભાઈઓ મિત્રો, આપણે વિખડીથી લસણ વિખડવાનું ચાલુ કરી રાખ્યો છે. તમે જોઈ શકો છો, અહીંયા લસણ વિખડાય છે. આપણે અત્યારે લસણનો ભાવ ફૂલ છે, તો આપણે એટલે લસણની ચાકરી કરવાની, એટલે આપણને સારો ભાવ જડે ને સારો વેચાય, એટલે ઝપાટ ખાતર પાતર આપીને મોટો કરી રાખીએ. તમે જોઈ શકો છો આપણે લસણની ખેતી. આપણે એમાં ખડ ઉગ્યો હોય તો વિખેડા કાઢીએ છીએ અત્યારે. હા મારા વાલા ભાઈ મિત્રો, અત્યારે ખડમાં આપણે વિખેડા કાઢવા પડે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા આવી ગયા છે. તો આ બાજુ અહીંયા બી વિખડવાનું ચાલુ છે. આપણી બે બાજુ તમે જોઈ શકો છો, આગળ લીંદવાનું ચાલુ છે. આપણે નાની વાડીમાં આપણે કામકાજ ઘણું રાખ્યો છે. તમે જોઈ શકો છો. हमारे यूट्यूब चैनल नवा है तो प्लीज़ लाइक और सब्सक्राइब करना मत भूलो। हम आप सबको ऐसे ही जानकारी दिखाते रहेंगे। ये देख लो, हमने अभी तक तो इतना ही लहसुन उखड़ा है, इतना ही किया है अपने घर માટું। अब ज़्यादा मंगो तो એટલે નથી લાવ્યો। हमारे यूट्यूब चैनल में अच्छा लगे तो लाइक और सब्सक्राइब मत भूलो। हम सब आप सबको ऐसे ही दिखाते रहेंगे। अभी लहसुन का भाव बहुत है, इसलिए इधर ऐसा हो रहा है। मेरे भाई, તમે જોઈ શકો છો, આપણે અહીંયા લસણ વિખડવાનું રાખેલો જ છે. મારા વાલા ભાઈ મિત્રો, તમે ના જોયો તો અહીંયા જોઈ શકશો, આપણો લસણ છે અહીંયા કેટલો મોટો મોટો છે. મારા વાલા ભાઈ મિત્રો, આપણે અત્યારે વિખડીથી વિખડીએ છીએ. આપણે જોઈ શકો છો મારા વાલા ભાઈ મિત્રો. તમે જોઈ શકો છો. તો આપણે અહીંયા આપણે તમે જોઈ શકો છો. जी हाँ मेरे भाई मित्रों, वीडियो अच्छा लगे लाइक करो, सब्सक्राइब करो और ज़्यादा से ज़्यादा शेयर करो। Thank you मेरे भाई मित्रों, लहसुन के लिए आपकी जानकारी।